AHEMEDABAD જિલ્લાના ધોલેરા તાલુકાના રાયસંગગઢના પાટિયા પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ધંધુકા ધોલેરા રોડ પર રાયસંગગઢના પાટિયા પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બાઇક ચાલક બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. સવારે લોકોએ જોતા ધંધુકા રેફરલ હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યારે કાર ચાલક ગાડી મૂકીને નાસી છૂટ્યો હતો. લોકો ઇજાગ્રસ્ત બન્યા છે. અકસ્માતની ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. બાઇક સવાર રાયસંગગઢના વતની ગઈકાલે સાડા બાર વાગ્યાની આસપાસ બાઇક સવાર તેના મિત્ર રવિને ઉમરગઢના પાટિયાથી રાયસંગગઢ ઘરે લાવી રહ્યા હતા. તે સમયે કાર ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે વેગે આવી રહેલી કારના ચાલકે બાઇકને ટક્કર મારતા ભયભીત અકસ્માત સર્જાયો હતો. આ બંનેને બાઇક સવારને અડફેટે લેતા બંનેના મોત નીપજ્યા હતા, જેમાં રવિ સામતભાઈ ઓળકિયા અને શૈલેષભાઈ ઘનશ્યામભાઈ માગરોલાની મોત નીપજ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક દોડી આવી હતી અને યોગ્ય કાર્યવાહી હાથ ધરી હતી. GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.